આપણા થરાદના નગરજનોએ, આપણા થરાદ શહેર અને તાલુકાના નગરજનો અને તાલુકાના પ્રજાજનોએ ભેગા થઈને એક સંકલ્પ કર્યો કે આપણા હાઈવેની બંને બાજુ ફળાઉ ઝાડ એ વાવીએ. 5-7 વર્ષ પછી કોઈ પણ માણસ અહીંથી નીકળતો હોય ત્યારે એ ફળ ખાઈ શકે. અને આવો એક સરસ મજાનો આઇકોનિક રોડ બન્યો છે, તો તેની એક શોભા પણ બને, આપણા થરાદનું ગૌરવ બને, આપણા ગામની શોભા બને. અને કોઈ ભૂખ્યું માણસ હોય તો એ ભૂખ્યું ન રહે કોઈ માણસ, દરેક સિઝનના ફળ એને મળી રહે. એટલા માટે અલગ અલગ ફળ સાથે જાંબુ, ખારેક, દાડમ, જામફળ, અલગ અલગ ફળાઉ ઝાડ સાથે છાયાના ઝાડ પણ પીપળ જેવા વૃક્ષોનું વાવેતર કરવાનું નક્કી કર્યું. અને હું આભારી છું તમામ પ્રજાજનોનો, અનેક સંસ્થાઓનો કે તેમણે સૌએ સાથે મળીને, અમારા સૌ આગેવાનોનો કે બધાએ ભેગા થઈને આ સંકલ્પ કર્યો. અને સંકલ્પની અંદર અત્યારે હજારોની સંખ્યામાં પ્રજાજનો જોડાયા છે. લગભગ 2 કિલોમીટર કરતાં વધારે લાંબી લાઈન આ બાજુને આમ જઈએ તો લગભગ 3 કિલોમીટર કરતાં પણ વધારે બંને બાજુ થઈને થશે. એ આખા રસ્તા ઉપર પ્રજાજનો સરકારી તંત્રની સાથે મળીને આ કામને આગળ વધારી રહ્યા છે.
સાહેબ, પર્યાવરણ બાબતે લોકોને શું સંદેશ આપો?
આપણે બધાનું કર્તવ્ય છે પર્યાવરણનું રક્ષણ કરવું, એ તમારી ને મારી બધાની ફરજ છે. આપણે હવામાંથી ઓક્સિજન લઈએ છીએ, પ્રાણવાયુ લઈએ છીએ, એ વૃક્ષો આપે છે, વૃક્ષના પાંદડા થકી થાય છે. આપણાને જે ખોરાક મળે છે ધરતીમાંથી, તો ધરતીનો ખોરાક ઝાડના પાંદડા છે. તો ધરતી માતાનો ખોરાક પણ ઝાડના પાંદડા હોય, ડાયરેક્ટ રીતે પણ આપણને ઓક્સિજન મળતો હોય, ફળ પણ મળે, પંખી, મનુષ્ય, પ્રાણી બધા માટે જીવનનો આધાર એ વૃક્ષો છે. વધુ વરસાદ લાવવા માટે પણ વૃક્ષ જરૂરી છે. તો આપણે સદેહે જ આ કામને કરવું પડે. આપણે જાણકારી હોય છે પરંતુ જાગૃત નથી હોતા. આપણે જાગૃત પણ થવું પડે, માત્ર જાણકારી નહીં. જાણકારી છે તો જાગૃત થઈને આવતી પેઢી, આપણી નવી પેઢી છે, તેને પણ પ્રાણવાયુ જોશે, તેને પણ જીવન જોશે. તો જીવન આપવાનું કામ વૃક્ષો કરે છે.
થરાદની અંદર જે લોકોને પ્રેમ વૃક્ષ પ્રત્યેનો જે હોય, જો દરેક જગ્યાએ વૃક્ષ પ્રેમ ચાલુ થાય તો દરેક જગ્યાએ વૃક્ષથી હરિયાળી ધરતી થતા વાર ન લાગે.
વૃક્ષ બચાવવાનું કામ, વૃક્ષ વાવવાનું કામ, વૃક્ષના સંવર્ધનનું કામ આપણે કરવું પડે. આની અંદર જ આપણે પરમાત્માનું સ્વરૂપ જોઈએ, છોડની અંદર જ આપણે રણછોડ જોઈએ અને આ ઝાડની અંદર આપણે નારાયણનો અવતાર જોઈએ.
હું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, રેવન્યુ ડિપાર્ટમેન્ટ સહિત આખી સરકાર અને નેશનલ હાઈવે સહિત તમામે તમામ ડિપાર્ટમેન્ટોને, સરકારી તંત્રના અભિનંદન આપું છું.
શ્રાવણ મહિનો છે, ભોલાનાથને સાચી આરાધના કરી પણ આ વૃક્ષો થકી જ કહેવાય.
થરાદની તમામે તમામ સ્વૈચ્છિક સંસ્થાઓને અભિનંદન આપું છું અને આપણા થરાદના તમામ પ્રજાજનોનો હૃદયથી આભાર પણ માનું છું.
બનાસ ડેરી દ્વારા લાખો વૃક્ષો અત્યારે ડેરીએ ડેરીએ પહોંચાડવામાં આવ્યા છે. લોકો એ વૃક્ષ લઈ જાય છે પરંતુ ઘરે જઈને મૂકી દે, એવા લોકોને શું સંદેશ આપો?
મારી પ્રાર્થના છે, છેલ્લા 10 વર્ષથી જે અભિયાન કર્યું અને જે જે ફળાઉ ઝાડ લઈ ગયા અને વાવ્યા છે, તો આજે આંબા આપણા જિલ્લાની અંદર પહેલાં કેરીઓ નહોતી થતી, અત્યારે કેરીઓ થઈ ગઈ, અત્યારે જાંબુ પણ થઈ ગયા છે, અત્યારે ચંદનના ઝાડ પણ થઈ ગયા છે, જામફળ પણ થાય છે, હવે તો દ્રાક્ષ પણ લોકો વાવવા માંડ્યા છે, દાડમ પણ આપણે ત્યાં થાય છે. તો આ જે અહીંથી આપે છે 100% વાવેતર થવું જોઈએ અને 100% એનું વાવેતર થાય, 100% એને પોષણ થાય. બાળકની જેમ ઝાડને છોડને ઉછેરીએ તો આવનારી પેઢી.